જય માતાજી મિત્રો, હું આવી ગયો છું કોલીવાડા ગામમાં અને ભૂતેશ્વર મહાદેવજીના મંદિરે દર્શન કરવાને. સરસ મજાનું વિશાળ મોટું મહાદેવજીનું મંદિર બનાવેલું છે અને તમે પણ આજે દર્શન કરો. હું પણ આવ્યો છું મિત્રો, અને તમે પણ હમણાંથી નીકળો તો ચોક્કસથી મહાદેવજીના દર્શન કરવા આવજો. સરસ મજાનું મોટું વિશાળ એકદમ મંદિર બનાવેલું છે મિત્રો, અને સુવિધા પણ સારી છે ત્યાં, જોઈ શકો છો મિત્રો. અને ચોક પણ સરસ મજાનો વિશાળ બનાવેલો છે મિત્રો. હવનકુંડી પણ મૂકેલી છે મિત્રો, જોઈ શકો મિત્રો. મંદિર પણ બહુ વિશાળ સંખ્યામાં બનાવેલું છે. સરસ મજાનું મંદિર બનાવેલું છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. હું પણ દર્શન કરવા આવ્યો છું અને તમે પણ હમણાંથી નીકળો તો ચોક્કસથી મહાદેવજીના મંદિરે દર્શન કરજો. સરસ મજાનું મંદિર બનાવેલું છે મિત્રો, આ જોઈ શકો છો. તમે પણ આજે દર્શન કરો. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મંદિર બનાવેલું છે. જો મિત્રો, નંદી મહારાજની પણ દર્શન કરો આજે. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર છે અને હર હર મહાદેવ. સરસ મજાનું મંદિર છે અને આજે મહાદેવના પણ દર્શન મેં પણ કર્યા અને તમે પણ ચોક્કસથી આવો તો હમણાં દર્શન કરજો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું મંદિર બનાવેલું છે અને તમે પણ દર્શન કરજો. સરસ મજાનું એકદમ મંદિર બનાવેલું છે મિત્રો આ, જોઈ શકો છો મિત્રો. કેટલી સુવિધા પણ સારી છે, ચોખ્ખાઈ પણ ઘણી છે અને જગ્યા પણ બહુ વિશાળ છે મહાદેવજીનું મંદિર.